ડાઉન અને સર્વર જે પ્રોબ્લેમ હતા એના કારણે ખરીદી ઘણી જગ્યાએ કરવામાં આવતી અને ઘણી જગ્યાએ બંધ હતી પણ આજથી ખરીદી ચાલુ થઈ ગઈ છે સિત્તેર થી એસી ટકા જેટલી સીસીઆઈ દ્વારા ખરીદી પૂર્ણ કરવામાં આવેલ છે પંદર માર્ચ સુધી સીસીઆઈ ખરીદી ચાલુ રાખવાની છે એટલે ખેડૂતોને પોતાના કપાસના મહત્તમ ભાવ મળે એના માટેથી કોઈ ગભરાવાની જરૂર નથી સીસીઆઈ દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતને કપાસના ભાવ ચૌદસો ને ચોરાણું રૂપિયા આપવામાં આવે છે એટલે ખેડૂતોનો જેટલો પણ કપાસ હશે કપાસની ખરીદી કરવામાં આવશે સીસીઆઈ ને જે સર્વર ડાઉનનો પ્રશ્ન હતો એ આજે સર્વર રિપેરિંગ થઈ ગયું હોય અને આજે રાજકોટ રાજકોટ જે યાદ નીચે આવતા તાલુકામાં છ કેન્દ્રો દ્વારા ખરીદી થાય છે અલગ અલગ જગ્યાએ એ ખરીદી ચાલુ કરી દેવામાં આવી છે એટલે ખેડૂતોને મારી વિનંતી છે કે પંદર માર્ચ સુધીમાં ખરીદી ચાલુ હોય ધીમે ધીમે ખેડૂતો જેવી રીતે પોતાની સગવડતા મુજબ વેચાણ કરવા માગતા હોય એવું સીસીઆઈ કેન્દ્ર પર જઈ અને સરકારના જે અધિકારીઓ ખરીદી કરી રહ્યા સીસીઆઈના એમને સાથ સહકાર આપી અને પોતાનો કપાસ વેચી શકે